કેમ હો બધા મજામાં જીઓ? અમે એકદમ મજામાં ને આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે 3:30 ને અમારે જવું હે પોરબંદર. તમે જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા હતા, પણ ફોન આવ્યો કે જામનગર આહાનાને કિવાકમાં નામ સિલેક્ટ થયું ને તો એને ટ્યુશનમાં રાખવાની હે. તો એને જો ત્યાંથી આ ફાઇલ ને ચોપડો ને બધું આપ્યા હે, તો ત્યાં કાગળિયા દેવાના હતા અને શું કહેવાય સર્ટિફિકેટ ને બધું લેવાનું હતું. તો જો ત્યાંથી બધું કામ પતાવીને અમે આવ્યા હે ઘરે. આવીને એના પપ્પાએ ખાધું, બે બાપ દીકરીએ. મારો હતો રોજો એટલે મેં ખાધું નહોતું. તો જો આજે અમે બનાવ્યા હતા મગભાત, મગભાત બનાવ્યા હે. પાછા એના પપ્પા ગયા હે ફાંકી નાસ્તો પાણી લેવા, કેમ કે જવું એના માટે કે હું ફાંકી હે ને પાર્સલ કરતો આવું, તો એ લેવા ગયા હે. ને આહાના જો પાણી ભરે હે ને ઝાડવામાં પાણી નાખે હે. અમે શેકલાને પાણી પીવડાવવાનું લીધું હતું ને તેમાં આહાના એ છે ને કિવાકના બી નાખ્યા હતા, તો એ છે ને બી ફૂટીને આવા પાંદડામાં બદલાઈ ગયા હે. નાખ તો.
હા, પાણી.
તો જો કિવાકના બી છે ને ઓનલાઈન મંગાવ્યા હતા ને, તેમાંથી આવું ઝાડ ઉગ્યું. એક જ ફીટું આ તો હજી ફીટાય નથી ગયું.
મોટા થઈ ગયા
મોટા થઈ
તારે જે કટકી ગયું હે, મેં તો જ નાખ્યું જરીક.
હવે નહીં ઉગે, હવે નહીં ઉગે.
ઉગે છે, આ જોજે બીજું ઉગ્યું.
તો છે ને આપણે ઠેલા બેલા પેક કરી લીધા હે. 3:30 વાગ્યા હે, 4 વાગે નીકળવાનું હે. તો 4 વાગે અમે નીકળ્યું ને ત્યાં પૂગ્યું 7, 7:30 વાગે. રોજાના ટાઈમે પૂગી જાય એટલે હાલશે. ને ન્યાય આજે હે ને ન્યાજ છે, તો આપણે ન્યાજ ખાવા જવાના હે. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને મારા વિડીયો કાયમ આવે તો એને જોજો પૂરેપૂરા, ક્યાંય સ્કીપ કરતાં કરતાં ન જોતા જોતા જોજા આખે આખા વિડીયો જોજો મારા. એનું નાખ માય, હું અહીંથી રાઈ નાખું તો આહાના માંથી રાઈ નાખે. તો જો હવે હે ને આપણે કામ કરવાનું છે, ઠામ ઉપાડવાના હે ને. જો તું ભાઈ રમકડા ઉડાડી નાખ્યા બધા, એમાંથી બાસ્કેટમાં હતા ને તો બાસ્કેટમાંથી બધા ઉડાડી નાખ્યા. હવે આપણે ભેગા કરશું ને પછી આપણે મળીએ પોરબંદર, પોરબંદર જોઈન ત્યાં સુધી ટાટા બાય બાય. મિત્રો કેમ હો બધા મજામાં જી હો? આપણે મજામાં હે અને અમારે જવું છે પોરબંદર. તમે જો તૈયાર થઈ ગયા હે. એ પહેલાં અમારે જવું હતું જુનાગઢ. જુનાગઢ વાગ્યા હે અટાણે 3:30 ને અમે છે ને ફૂલ એટલે ફૂલ હરખમાં હે, કેમ કે અમારે જવું છે આજે પોરબંદર. તમે જો ઠેલા ભરી લીધા હે. આહાના
હું ઇંગ્લિશ આવડે, થોડાક દીમાં શીખી જાય.
હું બોલવાનું હતું ને હું વેશમાં આવીને બોલી ગઈ. એટલે છે ને ટ્યુશનનો ક્લાસ છે ને જોઈન કરવાનો હે, તો આહાનાની એડમિશન કરાવવા ગયા હતા અમે. તમે આગળ વિડીયો આગળ જોયો ને એ ન્યાનો હતો. તો હે ને હવે ઈ શનિ રવિ અઠવાડિયામાં એને અઠવાડિયું જવું હોય તો એની મરજી અને શનિ રવિ જવું હોય તો એની મરજી, પણ મેં હેને શનિ રવિ રાખ્યા કેમ કે થાય છે સેટું GJ 5 આગળ આવેલું હે તો સેટો હું રોજો રહી તો હે ને સેટો પલ્લો હે એટલે હેને શનિ રવિ બે દી અમે હેને દી રાખ્યો, શનિ રવિ બે દી હે ને એ જાહે. તો હે ને અમે આગળ ન્યાય ગયા હતા એનું એડમિશન કરાવવા, ફી ભરી અને ફાઇલ ને બધું આપ્યું, એનું કમ્પ્લીટ કરાવ્યું ને જવું તો અમારે 3 વાગે, પણ 3 વાગે જવાનું થયું કેન્સલ, કેમ કે પુગાય એમ નહોતું. પછી આવીને મેં હવાઈ રાંધી તો લીધું હતું ને આવીને પછી બાપ દીકરીએ ત્રણેય ખાધું. મારો તો રોજો એટલે મેં ખાધું નહોતું. સવારે મેં મગ ભાત બનાવી નાખ્યા હતા ને આજ છે ને મને આવતી હતી નીંદર, કેમ કે હું સવારે વહેલી ઉઠી હતી, પણ આજ છે ને હુવાની પરવારે જ ન આવી ને.
પછી હું બસ કરવા ગઈ ને મારી મોબાઈલ જોતી જોતી હુઈ ગઈ. પછી અહીંયા વાલામાં હલવાનો વાળ. મેં કહ્યું મમ્મી ભજી ગઈ હતી નાઈને પછી સાંજે વાળી કરી મમ્મી પછી ઉઠ્યા માથું માથું બાંધવા હાટું. મામી ને પછી આવું કાનામાં વાળ ખુલી ગયો ને એમાં હલવાઈ જાય.
આહાના લીવર થઈ ગયા પછી લીવર પાછું કહેશે નહીં, બ્રેક મારે બીજા એક પછી એક પછી ચાલુ જ હોય. ને હજુ આમાં તુબાઈ તૈયાર થઈ ગયા છે. હા તુબા જવું ને માસી આગળ જવું ને કે બા આગળ જવું? બા આગળ જવું ને. આજે હે ને કે કે નગરમાં છે ન્યાજ, તો આપણે હે ને ન્યાજ લેવા પણ જવાના હે. અટાણેથી તમને કહી દઉં તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ચીચી ચીચી તો ચીચી ચીચી તો જો 3:30 થઈ ગયા હે. આપણે 8:30 નહીં પણ 8:30 નહીં 7:30 7:45 વાગે પૂગી જાઉં. રોજ ખુલે પહેલાં પૂગી જાય તો વાંધો ન આવે. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, આવજો. અમે પૂગી ગયા હે જો ત્રણ પાટીએ ને જો ત્રણ પાટીએ કેવો વરસાદ વરસતો હતો, ફૂલ વરસાદ હતો પણ વાંધો ન આવ્યો, અમે ધીમે ધીમે પૂગી ગયા. મિત્રો અમે જો પૂગી ગયા હે ત્રણ પાટીએ ને ahana ગઈ હે નાસ્તો લેવા ને એના પપ્પા ચા પાણી પીવા મોટરસાયકલ ઊભી રાખી હે. જો ahana આવે હે, શું લઈ આવી? વેફર ને બિસ્કીટ ને લઈ આવી. ને તુબા બેન તો હુઈ ગયા હતા, નીંદર કરીને આવી ઉઠા. હા
હું નીંદર કરીને હમણાં ઉઠી.
તું નીંદર કરીને હમણાં ઉઠી. જો વરસાદ એ વેઠો હે અહીંયા.
હજી પડી ચોકલેટ ચોકલેટ
અમે તો નથી ભીંજાણા, અમાર મોરા વરસાદ હે ને ઘૂમરો મારીને વયો ગયો. ના હા હજુ ચોકલેટ લઈ આવી
છે ખાસી દીકા ખાવા થાય. આ જર્સી કાઢ નાખું.
કર નહીં. તો હું જો પોરબંદર પૂગી ગઈ હું ને હવે જઈએ હે અમે ન્યાજ લેવા કે કે નગરમાં.
જો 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 જો.
Incoming voice call from Mo.